નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, જામનગર શહેર અને કાલાવાડમાં ઇંગ્લિશ દારૂ અંગે ત્રણ સ્થળે દરોડા પડ્યા છે અને ત્રણ આરોપી પકડાયા છે, એક ફરાર થઈ ગયો છે. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. મિત્રો, જામનગર શહેર અને કાલાવાડ પંથકમાં ગઈકાલે દારૂ અંગે ત્રણ સ્થળે દરોડા પાડ્યા હતા અને ત્રણ આરોપીઓની અટકાયત કરી લઈ અને છપ્પન નંગ ઇંગ્લિશ દારૂની બોટલનો જથ્થો કબજે કર્યો છે, જ્યારે એક આરોપીને ફરાર જાહેર કરાયો છે. મિત્રો, સૌપ્રથમ દરોડા જામનગર શંકર ટેકરી વણકર સમાજવાડી પાસે રહેતા દિવ્ય ઉર્ફે દિવાલો મનસુખલાલ ચૌહાણના મકાન પર પાડવામાં આવ્યું હતું, જેના રહેણાંક મકાનમાંથી છ નંગ ઇંગ્લિશ દારૂની બોટલનો જથ્થો મળી આવ્યો હતો, જે દારૂ સાથે આરોપી દિવ્યાંગ ચૌહાણની પોલીસે અટકાયત કરી લીધી હતી. મિત્રો, ઉપરાંત શંકર ટેકરી સિદ્ધાર્થનગર વિસ્તારમાં રહેતા સહેલ ઉર્ફે ગોપાલ કૈલાસભાઈ ગોહિલના ઇંગ્લિશ દારૂના બીજો દરોડો પાડવામાં આવ્યો હતો. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વીડિયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.